અમારી લાઈવ પર તમામ મિત્રોને વહેલી સવારના જય શ્રી રામ. તો મિત્રો, ફટોફટ અમારી લાઈવ સાથે જોડાઈ જજો. તમારું સ્વાગત કરીએ છીએ. સ્વાગત છે મારા વાલા મિત્રોનું અમારી લાઈફમાં, અમારી ચેનલ જીતુ બ્લોગ ચોસઠ ઓગણીમાં અમારી લાઈવ પર સ્વાગત કરીએ છીએ. તમામ મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારી લાઈફમાં. વહેલી સવારના જય શ્રી રામ. પધારો અમારી લાઈવમાં, સ્વાગત કરીએ છીએ ભાઈ. જય માતાજી, જય સિયારામ. પધારો અમારી લાઈવ પર. જય સિયારામ. વહેલી સવારમાં પધારો અમારી લાઈવમાં, તમારું સ્વાગત છે. પધારો, સ્વાગત છે મારા વાલા. વહેલી સવારમાં જય સિયારામ. સ્વાગત, તમામ મિત્રોનું સ્વાગત છે અમારી લાઈવમાં. પધારો અમારી લાઈવ પર, પધારો મારા વાલા. લાઈક કરજો, કોમેન્ટ કરજો. સ્વાગત કરીએ છીએ. પધારો વહેલી સવારમાં. જય સિયારામ. સ્વાગત છે ભાઈ વહેલી સવારમાં. જય સિયારામ. પધારો મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. સ્વાગત કરીએ છીએ ભાઈ અમારી લાઈવ પર, અમારી યુટ્યુબ ચેનલ જીતુ બ્લોગ ચોસઠ ઓગણીમાં તમામ મિત્રોનું સ્વાગત છે ભાઈ. જય સિયારામ. વહેલી સવારના મારા ભાઈ, લાઈક કરજો, કોમેન્ટ કરજો મારા ભાઈ. સ્વાગત કરીએ છીએ ભાઈ વહેલી સવારમાં. તમામ મિત્રોનું સ્વાગત છે ભાઈ. પધારો, પધારો મારી લાઈવમાં. સ્વાગત છે ભાઈ અમારી લાઈવ પર તમામ મિત્રોનું. વહેલી સવારમાં જય સિયારામ. તમામ મારા વાલા મિત્રોનું જય માતાજી. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ જીતુ બ્લોગ ચોસઠ ઓગણીમાં. તો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. સ્વાગત છે. જય સિયારામ. વહેલી સવારમાં પધારો, પધારો અમારી લાઈવ પર પધારો. જય સિયારામ. મારા વાલા, ક્યાંથી જોડાવ છો? ફટોફટ લાઈક કોમેન્ટ કરતા રહેજો. સ્વાગત છે અમારી લાઈવ સાથે. જય માતાજી, જય માતાજી. સ્વાગત છે. હર હર મહાદેવ છે મારા વાલા મિત્રોને. જય માતાજી, જય માતાજી, જય સિયારામ. પધારો અમારી લાઈવ પર મારા વાલા. જય માતાજી, જય માતાજી મારા ભાઈ, જય સિયારામ.
સ્વાગત કરીએ છીએ ભાઈ. વહેલી સવારમાં જય દ્વારકાધીશ, જય સિયારામ. અમારી લાઈવ પર સ્વાગત છે ભાઈ. લાઈક કોમેન્ટ કરતા રહેજો. સ્વાગત છે મારા વાલા મિત્રોનું. જય માતાજી, જય માતાજી. તમામ મારા વાલા મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારી લાઈવ પર. તો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા જજો. સ્વાગત કરીએ છીએ. જય માતાજી ભાઈ, જય માતાજી. વહેલી સવારમાં જય માતાજી. તમામ મિત્રોનું સ્વાગત કરીએ છીએ ભાઈ અમારી લાઈવ પર. તો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા જજો. સ્વાગત કરીએ છીએ ભાઈ. વહેલી સવારમાં જય સિયારામ છે ભાઈ. તમામ મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારી લાઈવ પર, જીતુ બ્લોગ ચોસઠ ઓગણીમાં. તો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા જજો. સ્વાગત છે ભાઈ. Thank you. Like કરી દેજો મારા ભાઈ, કોમેન્ટ કરતા રહેજો. વહેલી સવારમાં જય સિયારામ. તમામ મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારી લાઈવ પર. મિત્રો, લાઈક કોમેન્ટ કરતા જજો ભાઈ. સ્વાગત કરીએ છીએ. જય માતાજી ભાઈ. સ્વાગત કરીએ છીએ ભાઈ જીતુ બ્લોગ ચોસઠ ઓગણીમાં અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણા બ્લોગના વીડિયો પણ આવી ગયા છે. આપણે સારા સારા તમે ખેતી વિશે આપણે વીડિયો આવવાના છે. તો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા જજો, સપોર્ટ કરતા રહેજો મારા ભાઈ. સ્વાગત કરીએ છીએ મિત્રો, લાઈક કોમેન્ટ કરતા જજો. તમામ મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારી લાઈફમાં, જીતુ બ્લોગ ચોસઠ ઓગણીમાં. તો અમારી લાઈફ પર તમામ મિત્રોનું સ્વાગત કરીએ છીએ. વહેલી સવારમાં જય સિયારામ છે મારા વાલા મિત્રોનું. તો મિત્રો, પધારો, તમારું સ્વાગત છે. લાઈક કોમેન્ટ કરતા જજો. સ્વાગત છે ભાઈ, અમારી લાઈફ પર પધારો. તમામ મિત્રોનું સ્વાગત કરીએ છીએ ભાઈ. મિત્રો, લાઈક કોમેન્ટ કરતા જજો ભાઈ. જય માતાજી ભાઈ. વહેલી સવારમાં જય સિયારામ. સ્વાગત કરીએ છીએ ભાઈ મારા વાલા. તમામ મિત્રોનું સ્વાગત છે ભાઈ. પધારો ભાઈ, પધારો, અમારી લાઈવમાં પધારો. સ્વાગત છે ભાઈ. જય સિયારામ. વહેલી સવારમાં તમામ મારા વાલા મિત્રોનું સ્વાગત કરીએ છીએ ભાઈ. લાઈક કોમેન્ટ કરતા રહેજો વાલા. જય માતાજી, જય માતાજી મારા ભાઈ. સ્વાગત કરીએ છીએ ભાઈ. તો મિત્રો, લાઈક કોમેન્ટ થઈ જાય. અમારી લાઈવ સાથે પધાર્યા હો તો લાઈક કોમેન્ટ કરતા જજો મારા વાલા. સ્વાગત કરીએ છીએ. જય સિયારામ. અમારી યુટ્યુબ ચેનલ સાથે કોઈ નવા જોડાયા તો લાઈક કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરતા જજો. તમારું સ્વાગત છે. આપણે દરેક મિત્રોને સપોર્ટ કરીએ છીએ મારા ભાઈ. તો તમે અમારી ચેનલ સાથે લાઈવ સાથે પધાર્યા હો તો લાઈક આલજો, બસ બીજું કાંઈ જોતું નહીં મારા ભાઈ. લાઈક કોમેન્ટ કરતા જજો. વહેલી સવારમાં જય સિયારામ લખતા જજો. તમારું સ્વાગત છે અમારી લાઈફમાં. What is જય માતાજી, જય માતાજી મારા ભાઈ, વહેલી સવારમાં સ્વાગત છે. તમામ મિત્રોનું સ્વાગત કરીએ છીએ ભાઈ, સ્વાગત છે ભાઈ. તમામ મિત્રો તમારા હાથે ભાઈ જય સિયારામ લખતા જજો મારા ભાઈ, લાઈક કોમેન્ટ કરતા જજો. સ્વાગત છે મારી લાઈવમાં વહેલી સવારમાં. જય સિયારામ મારા ભાઈ, સ્વાગત કરીએ છીએ ભાઈ. હાય, કેમ છો તમે? હાય, કેમ છો? તમારું સ્વાગત છે. અમારી લાઈવ સાથે પધાર્યા છો, દિલથી આભાર માનું છું. જય સિયારામ લખતા જજો, લાઈક કોમેન્ટ કરતા જજો. સ્વાગત છે. હિતેશ, હિતેશ પધારો ભાઈ. હિતેશભાઈ તમારું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે અમારી લાઈફ સાથે, અમારી યુટ્યુબ ચેનલમાં. બધા ફોર્મ છે ને બ્લોગ્સ એવું છે એમ ને મારા ભાઈ? કશો વાંધો નહીં ભાઈ, ઇંગ્લિશમાં કોમેન્ટ કરો, થોડી હિન્દીમાં કોમેન્ટ કરજો મારા ભાઈ. તમામ મિત્રોનું સ્વાગત છે ભાઈ. અમારી લાઈફ સાથે પધારો તો લાઈક કોમેન્ટ કરતા જજો. વહેલી સવારમાં જય સિયારામ લખજો મારા ભાઈ. તમારું સ્વાગત છે. લાઈક કરજો ભાઈ, લાઈક કરતા રહેજો મારા ભાઈ. લાઈક ન કરો ચાલે ને, લાઈક કરો મારા ભાઈ. લાઈક કોમેન્ટ કરતા રહો. તમારું સ્વાગત છે. તમામ મિત્રોનું સ્વાગત છે મારા વાલા અમારી લાઈવ ચેનલમાં. સ્વાગત છે ભાઈ અમારી યુટ્યુબ ચેનલ jitu Vlogs ચોસઠ ઓગણીમાં. તો તમામ મિત્રોનું સ્વાગત કરીએ છીએ ભાઈ. તે બધા મારી લાઈફ સાથે પધારો, દિલથી આભાર માનું છું. જય માતાજી. પધારો પધારો, લાઈક કરતા જજો વાલા. ઇંગ્લિશમાં નહીં મારા ભાઈ, થોડી હિન્દીમાં કોમેન્ટ કરજો ભાઈ. સ્વાગત કરીએ છીએ. અન્ય મિત્રો પધારે, લાઈક કોમેન્ટ કરતા જજો મારા ભાઈ. સ્વાગત છે. જય માતાજી, જય સિયારામ. મિત્રો લાઈક કોમેન્ટ કરતા જજો મારા ભાઈ. પ્રભુનું નામ લખતા જજો. જય સિયારામ. તમારું સ્વાગત છે ભાઈ અમારી લાઈફ સાથે. તમામ મિત્રોનું સ્વાગત છે આપણા જીતુ બ્લોગ ચોસઠ ઓગણીમાં મારા ભાઈ, અમારી યુટ્યુબ ચેનલ જીતુ બ્લોગ મારા ભાઈ. તો ફટોફટ અમારી લાઈફ સાથે જોડાજો ભાઈ. તમામ મિત્રો લાઈક લાઈક કોમેન્ટ કરતા જજો. સ્વાગત છે. તે બધા મારી સાથે જોડાયા છો મિત્રો, લાઈક નથી કરતા, લાઈક કરતા જજો મારા ભાઈ. અન્ય મિત્રો પધાર્યા તો લાઈક કરતા જજો. સ્વાગત છે. જય માતાજી, જય માતાજી. તમામ મિત્રોનું સ્વાગત કરીએ છીએ ભાઈ વહેલી સવારમાં અમારી લાઈફ સાથે. લાઈક કોમેન્ટ થઈ જાય મારા ભાઈ, લાઈક કોમેન્ટ થઈ જાય. જય સિયારામ. વહેલી સવારમાં તમારું સ્વાગત છે. જય માતાજી. તમને પણ નમસ્તે મારા ભાઈ. ઇંગ્લિશમાં ના લખતા મારા ભાઈ, થોડી હિન્દીમાં કોમેન્ટ કરજો મારા ભાઈ. અમારી ચેનલ સાથે નવા હોય તો લાઈક કરી, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. સ્વાગત છે, સ્વાગત છે ભાઈ. જય માતાજી, જય માતાજી મારા ભાઈ.
તમામ મિત્રોનું સ્વાગત છે ભાઈ અમારી યુટ્યુબ ચેનલ જીતુ બ્લોગ ચોસઠ ઓગણીમાં પધારો ભાઈ, તમારું સ્વાગત છે ભાઈ. મિત્રો, ફટાફટ લાઈક કોમેન્ટ કરતા જજો. સ્વાગત કરીએ છીએ વહેલી સવારમાં. જય સિયારામ. અમારી લાઈવ સાથે જીતુ બ્લોગ ચોસઠ ઓગણીમાં સ્વાગત છે ભાઈ અમારી લાઈવ સાથે. Thank you મારા ભાઈ, લાઈક કરી કોમેન્ટ કરજો. સ્વાગત છે. લાઈક કરી કોમેન્ટ કરજો મારા ભાઈ. Thank you, તમે બધા મને સપોર્ટ કર્યો મારા ભાઈ, લાઈક આપી છે તો. પધારો, તમારું સ્વાગત મારી લાઈફમાં. સ્વાગત કરીએ છીએ ભાઈ જીતુ બ્લોગ ચોસઠ ઓગણીમાં મારી લાઈફ સાથે વહેલી સવારમાં. જય સિયારામ છે ભાઈ. લાઈક કોમેન્ટ કરતા જજો. અમારી લાઈફ સાથે પધારો મારા ભાઈ. અમારી લાઈફ સાથે ફટોફટ પધારજો વાલા, ફટોફટ. વહેલી સવારમાં જય સિયારામ છે મારા વાલા મિત્રોને. જય સિયારામ.
પધારો ભાઈ, પધારો, તમારું સ્વાગત છે ભાઈ અમારી લાઈવ સાથે જીતુ વ્લોગ ચોસઠ ઓગણીમાં. તો મિત્રો, ફટોફટ લાઈક કોમેન્ટ કરી દેજો. વહેલી સવારમાં જય સિયારામ છે. સ્વાગત છે ભાઈ અમારી લાઈવ સાથે જીતુ વ્લોગમાં. તમારું સ્વાગત કરીએ છીએ મારા ભાઈ. વહેલી સવારમાં જય સિયારામ છે. અમારી channel YouTube channel Jitu vlog ચોસઠ ઓગણીમાં અમારી લાઈવ સાથે તમામ મિત્રોનું હું સ્વાગત કરું છું. જય સિયારામ મિત્રો, ફટોફટ લાઈક કોમેન્ટ કરતા જજો. સ્વાગત છે ભાઈ. મિત્રો, આપણે દરરોજ આપણે સવારે સાડા સાત વાગે આપણે લાઈવમાં આવ્યા છીએ. તે બધા મારી લાઈવ સાથે જોડાઓ છો, હું દિલથી આભાર માનું છું. આપણે દરરોજ લાઈવ આવવાના છીએ અને મિત્રો, એટલું કે બને તેટલું અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો, અમારા બ્લોગના વિડીયોને, અમારા લાઈવ વિડીયોને શેર કરતા રહેજો અને મિત્રો, બને તેટલો સપોર્ટ કરજો, અમે પણ તમને સપોર્ટ કરીશું.
તો કાલે સવારે આપણે મળવાના છીએ આવતી કાલે. તો આપણે કાલે સવારે લાઈવમાં મળીશું. તો એ બધા મને સપોર્ટ કરો છો, દિલથી આભાર માનું છું. અને આપણે પંદર મિનિટનું લાઈવ પૂરું થઈ ગયું છે, તો આપણે કાલે સવારે મળીશું. તો જય સિયારામ, જય માતાજી.